નમસ્કાર મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું મારા ફેવરેટ હાઇડ એન્ડ સીકના મિલાનો કલેક્શન્સના ચોકોફિલ્ડ બિસ્કિટ્સ. તો ચલો શરૂ કરીએ. તો પાર્લેની એઝ અ બ્રાન્ડ તો તમે જાણતા જ હશો, આ પાર્લેની જો એક પ્લેટિના કરીને સબ બ્રાન્ડ છે, તો એમાં આ લોકો પ્રીમિયમ ક્વોલિટીના બિસ્કિટ્સ બનાવે છે. તો એમાંથી આ છે પાર્લેના હાઇડ એન્ડ સીકના મિલાનો કલેક્શન. મિલાનો એ પાર્લેના જ એ પ્રીમિયમ બ્રાન્ડની એક સબ બ્રાન્ડ છે. તો એમાં આ મિલાનો કલેક્શનના આ એક ચોકોફિલ્ડ બિસ્કિટ છે અથવા તો કૂકીઝ કહી શકીએ, ચોકોફિલ્ડ કૂકીઝ છે. તો આપણે એનો જ આજે અનબોક્સ કરીશું. તો આ પ્રમાણેનો એક એનો લુક છે. ફ્રન્ટ લુકમાં હાઇડ એન્ડ સીક મિલાનોની બ્રાન્ડિંગ, ફિલ્ડ ચોકોફિલ્ડ બિસ્કિટ્સની બ્રાન્ડિંગ, પ્યોર વેજ છે પાર્લે પ્લેટિના. અહીં પણ આ પ્રમાણેની સેમ બ્રાન્ડિંગ છે, આગળ અને પાછળ પણ અને બેક સાઈડ પર પણ. આપણે હવે અહીંની ડિટેલ્સ પર વાત કરીએ તો અહીં એના ઇન્ગ્રેડિયન્ટ્સ આપ્યા છે, તો તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. એફએસએસઆઈનું લાઇસન્સ નંબર, અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે ને અહીં કસ્ટમર કેર નંબર એ વગેરે આપવામાં આવે છે. અહીં એની પ્રાઇસિંગ છે, એની પ્રાઇસિંગ છે 40 રૂપીસ, પણ તમે જે સુપર સ્ટોર્સ હોય છે એમાં જાઓ છો તો તમે ડિસ્કાઉન્ટ મળી જશે, ઓનલાઈન પણ ડિસ્કાઉન્ટમાં અવેલેબલ હોય છે. અને એની વેટ છે 75 ગ્રામ. અહીં છે બારકોડ. તો આ પ્રમાણેનું ખૂબ જ સુંદર અને પ્રીમિયમ ક્લાસનું પેકેજિંગ છે. તો ચલો હવે આપણે આને અનબોક્સ કરીએ. તો અનબોક્સ કરતાં અંદર આ પ્રમાણે તો અનબોક્સ કરતાં અંદર આ પ્રમાણેના બિસ્કિટના સેપરેટ સેપરેટ કૂકીઝના પેકેટ આવે છે. 1, 2, 3, 4, 5, 6, ટોટલ 6 પેકેટ છે. તો આપણે આ પેકેટ્સનો ક્લોઝ લુક લઈએ. તો આ પ્રમાણે આ પેકેટ્સ છે, એના પર hide and seek Milano choco filled બિસ્કિટનો એક સેપરેટ પેક છે અને અહીં પાછળ થોડીક ઇન્ફોર્મેશન છે આ પ્રમાણે. તો ખૂબ જ સરસ અને પ્રીમિયમ લુક છે, દેખાવમાં પણ ખૂબ સરસ છે. ચલો આને આપણે ઓપન કરી જોઈએ. વાવ, તો આ પ્રમાણે છે આનો ક્લોઝ લુક, ખૂબ જ કલરફુલ અને ડિલિશિયસ દેખાય છે.
ચાલો ટેસ્ટ કરી જોઈએ. તો ટેસ્ટ ખૂબ સરસ છે. એમાં જણાવ્યું તો આ પ્રમાણેની ચોકલેટ વચ્ચે ફિલ કરવામાં આવી છે, જે ખૂબ જ ટેસ્ટી છે. ડાર્ક ચોકલેટ છે એટલે થોડી કડવી અને થોડી મીઠી એ પ્રમાણેની છે, તો પણ આ ખૂબ જ ટેસ્ટમાં તો ખૂબ જ ડિલિશિયસ લાગે છે અને લુક્સ પણ ખૂબ ડિલિશિયસ છે. કલર પણ એકદમ સુંદર છે. મને તો આ ખૂબ જ ગમી. તમને કેવી લાગી એ પણ જણાવજો. આ મને લાગે છે કે સ્મોલ ગિફ્ટ તરીકે કોઈના ઘરે જાઓ તો કોઈ પ્રીમિયમ સ્મોલ ગિફ્ટ તરીકે આ ખૂબ જ સરસ પ્રોડક્ટ છે. કોઈ નાના બાળકને પણ આપો અને ગર્લ્સને, લેડીઝને પણ આ ખૂબ પસંદ હોય છે. તો આ તમે કન્સિડર કરી શકો છો. ઇવનિંગ કૂકીઝ, ચા સાથે કૂકીઝ માટે કે કોફી સાથે કૂકીઝ પણ આ ખૂબ સરસ છે. તો તમે આને કન્સિડર કરી શકો છો. બસ આ વિડીયોમાં આટલું જ. તમે આ કેવો લાગ્યો વિડીયો જરૂર જણાવજો અને આગળ બીજા કયા પ્રોડક્ટ જોવા માંગો છો એ પણ જણાવજો. ધન્યવાદ.